હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવો વ્લોગમાં. બધા મજામાં છો? આપણા વ્લોગ જોતા બધા મજામાં છો. નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. કંઈક નવ જેવું થઈ ગયું છે ને અહીંયાથી આપણે એક જે હતું ને નીકળો ડૂસો એ કાઢી નાખો, બતાવું હાલો તમને. જો અહીંયાથી હતું તુલસીને કાઢી નાખો, એટલું જ રાખ્યું અહીંયા. આ કુંડિયું છે, આ તમને કીધું તો કેવાનું વૃક્ષ છે, કોમેન્ટ કરી દેજો હજી ખબર હોય ને. અને આ તો બધાને ખબર જ હશે, અને આ ખબર હશે કે ગુલાબ છે, ને ઓલી ખબર હશે. તો આ એક દી ને ફૂલ મેં આવ્યો તો બધાને ખબર જ હશે, ફૂલ વરસાદ આવ્યો હતો. અત્યારે ગરમી બહુ પડે ઘડીક વારમાં તમામ, અને જામફળી હેઠ એટલે વાંધો નહીં આવતો, પવન આવ્યા રાખે થોડો ઘણો. તો હવે એને એક દી બહુ આવ્યો હતો મેં, તો દી છે ને લીંબુડી પડી ગઈ હતી પવનના લીધે, એટલે વાવાઝોડું જ આવ્યું હતું એક એટલે. ચાલો તમને બતાવું પહેલાં. મેં તમને બતાવી દીધું જે લાકડા લીધે લાકડું રાખી અને ટેકો રાખ્યો લીંબુડીમાં. અને અહીંયા આપણે ગુલાબ વાવ્યા એ તમને મેં દેખાડી દીધા. એ ગુલાબ એને લાગી જાય ટૂંકમાં, ઘડી ફૂંકાઈ જાય એક ઠેકાણે અહીંયા વાવ્યા તો એ અહીંયા દારખી કાપી, મોટી થઈ ગઈ હતી ને ગુલાબને દારખીઓ કાપીને વાવી દીધા વા. અને લીંબુડીને બધું મેં તમને બતાવ્યું. અને અહીંયા આપણે જામફળી છે, જોઈ લ્યો. આ એમાં ફાલ આવી ગયો ઠાવકો ફૂલ, જોઈ શકો. તો હે ને આપણે એક ઠેકાણે ઓઇલ લેવા જવાનું છે, તો એ એના આગળ લઈ આવીએ નિરાંતે. એનો વીડિયો ઉતારી શક્યું તો ઉતારી લે હું ત્યાં. તો હવે હે ને આપણે મળીશું સીધા બપોરે. ચાલો, અત્યારે થઈ ગયો છે 1:30 જેવો સમય થઈ ગયો છે. ફાઇનલી ખાઈ લીધું છે અને અત્યારે વ્લોગ બનાવ્યો પાછો કન્ટિન્યુ કરી દીધો. હાલો તડકો જોવો તમે, જોઈ લ્યો તડકો કેમ. અને આ છે આપણે છે ને જો અહીં લાકડાની ટેકે રાખ્યું લીંબુડી, કેમ કે ત્રાહી થઈ ગઈ હતી એટલે. અને આ સીતાફળીમાં આપણે એક નંબર ફાલ આવી ગયો, જોઈ લ્યો તમે. તો અત્યારે બ્લોગ કન્ટિન્યુ કરી દીધો. તમે સપોર્ટ કરો યાર, કોઈ સપોર્ટ નથી કરતા એટલે સપોર્ટ કરો, થોડો ઘણો સપોર્ટ કરો એટલે આપણે પણ આગળ જઈએ. અને અત્યારે પવન છે ફૂલ અને ઘડીક તો વરસાદ જેવો માહોલ થઈ જાય અને ઘડીક તડકો ફૂલ પડે, જોઈ લ્યો. અને અહીંયા એટલામાં સાયો છે આપણે મસ્ત, એટલે આ જામફળી આપણે રાખવાની જ છે, એટલે સાયો આવે એટલે બ્લોગ આપણે બનાવી શકીએ હરખાએ. અને ટાંકામાં છે ને ભાઈ ટાંકાનું કવર લેવું, કેમ કે તડકાનો ઓલો થઈ જાય, જો તમને ખબર હોય તો કહીજો શું થાય એનું. ટાંકા ગરમ થાય ને એટલે ઓલો થઈ જાય, એનો કવર લેવાનો હોય તો એ એને ફાઇનલ લઈ નાખીએ. તો હું તમને બતાવી. અને તડકો જોવો ફૂલ છે. તો વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે સાંજે આપણે ડાયરેક્ટ.
તો હલો મિત્રો, અત્યારે ફાઇનલી બીજો દિવસ ઉગી ગયો છે ને વ્લોગ ચાલુ કરી દીધો છે બીજા દિવસે. અને આપણે છે ને આજે તડકો ફૂલ છે, તમને બતાવું, જોઈ લ્યો તડકો ફૂલ છે, જોઈ શકો તમે. એટલામાં સાયો હોય, કેમ કે અહીંયા આપણે છે ને જામફળી રાખીએ એટલે સાયો આવે, જોઈ લ્યો તમે. અત્યારે વ્લોગ ચાલુ કરી દીધો કન્ટિન્યુ. તો કે સવારમાં નહોતો ગયો, કેમ કે બપોરે સવારમાં જરીક કામ આવી ગયું હતું. અને હજી જુનાગઢ જવાનું બાકી, એવું નક્કી નથી થતું, તડકા મોડો પડે પછી જાઉં રૂંઢે, તો એનું કંઈ હજી નક્કી નથી થતું. અને એને આપણે ટાંકાનું એને કવર લેવાનું છે, અટાણે ઓનલાઈન ટાંકાના કવર બહુ નીકળ્યા, તમને ખબર જ હશે કે આખો પેક થઈ જાય, ભલે નળિયું બળ્યું બધું પેક થઈ જાય, એ કવર પણ શાનદાર આવે ને પાણીને પણ ગરમ ન થવા દે. જો તમને કોઈને ખબર હોય તો મને જરીક જણાવી દેજો, તો એ પ્રમાણે હું છે ને જરીક આમાં તમને પણ બતાવી દઈ, તમને ન ખબર હોય ને તો નાખી દેજો કે ડિસ્ક્રિપ્શનમાં એ લિંક નાખી દે, તમારે જો લેવું હોય ટાંકાનું કવર તો નાખી દે લિંક. અને અત્યારે છે ને આપણે વ્લોગ ચાલુ કરી દીધો તડકા ધૂમનો, આ જામફળી હેઠ આપણે. અને વ્લોગ ને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ટૂંકમાં વ્લોગ વીડિયો તમે જે કહેતા હોય અને થોડો ઘણો સપોર્ટ કરો મિત્રો, થોડો ઘણો, એટલે હું પણ આગળ વધું. તમને એક જામફળી સીતાફળી, શું ભાઈ આપણે જામફળી સીતાફળી એ હમણાં વ્લોગ આવીએ કાયમ ટૂંકમાં એના ને એના. અને આ લીંબુડીમાં લીંબુ આવી ગયા એવડા એવડા. અને અત્યારે છે ને એમાં પાણાને ટેકે રાખી, કેમ કે એક દી વાવાઝોડું આવ્યું ને ફૂલ, એમાં પડી ગઈ. તો હાલો બતાવો, જોઈ લ્યો તમે મિત્રો, આ હે ને લાકડાના ટેકે ને પાણાના ટેકે રાખી, જોઈ લ્યો. તમને દેખાતું હોય તો કમેન્ટ કરી દેજો કે હા ભાઈ આ તમે રાખી, જોઈ લ્યો. તો આ આના ટેકે રાખી, કેમ કે આ હે ને ભાઈ વાવાઝોડાને લીધે ઓલું થઈ ગયું ને, કાલે ડેલો હમો કરી નાખ્યો, તમને ઓઇલ દેખાતો ઓઇલ નાખીને હમો કરી નાખ્યો ડેલો ફાઇનલ, જોઈ લ્યો. તો તડકો હોય અત્યારે ફૂલ અને વ્લોગ કન્ટિન્યુ કરી દીધો છે. અને અહીંયા હે ને જરીક ખામણું મોટું કરવાના જોઈએ, તો કોમેન્ટ કરી દેજો આનું ખામણું મોટું કરાય કે ન કરાય, કેમ કે અહીં ઝાડવા વધી ગયા ને એટલા બધા, એટલે ખામણું મોટું કરવાનું હોય. તમે જોઈ લ્યો, આનું ખામણું મોટું કરી નાખ્યું ફાઇનલી. અને જામફળીનું પણ મોટું કરી નાખ્યું, અને લીંબુડીનું, અને ભાઈ કયું એ છે એનું નામ, આ બીલીનું છે ને મોટું કરવાનું હોય ને લીંબુડીનું એ તમને બધું. લીંબુડી તો ઓલી નહીં, આ લીંબુડી અહીંયા સંતરા લીંબુ છે, તમને પેલા જામફળીનું બધું જોઈ લ્યો, જામફળીનું માપનું છે, જોઈ શકો. એને વાં છે આપણે લીંબુડીનું, જોઈ લ્યો. આનું મોટું કરવા માટે ટૂંકમાં ખામણું મોટું કરી નાખવાનું. અને આ છે આપણે બીલીપત્ર, જોઈ લ્યો. તો એ બેયનું આપણે ખામણું મોટું કરી નાખ્યું ફાઇનલી. આ ત્રણનું એટલે થઈ જાય ત્રણનું કમ્પ્લીટ. તો એટલે હે ને આપણે પાણી ટૂંકમાં વધારે ભરાય ને તો એ વધારે ઉછેર થાય. તો અહીંયા જોઈ શકો તમે ગુલાબે મોટું થઈ ગયું છે. અને અહીંયા આપણે ચકલાની વ્યવસ્થા જોઈ શકો છો. આ એટલામાં હા ચકલાની ફૂલ વ્યવસ્થા કરી નાખી છે આપણે ફાઇનલી. તો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જો કે ડેલી બ્લોગ આવીએ અને આપણે એક ફેર બહાર ફરવા જવાનું દ્વારકા, તો અહીંયાનો પણ બ્લોગ આવી જાય, કન્ટિન્યુ રહી જાઓ બ્લોગમાં. પોરબંદર દ્વારકા એટલામાં આપણે ફરવા જવાનું છે બધા મોહી વહી બધે, તો એનો પણ બ્લોગ આવી જાય. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હાલો આપણે આજનો વીડિયો અહીંયા જ રાખ્યું. તો હાલો વીડિયો ગમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો બાય.